R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફતેવાડી ટીપી 85 રોડ ઉપર વધુ એક ભૂવો પડ્યો છે. તમે મારી પાછળ જોઈ શકો છો, એક ડમ્પર જે કપચી ભરેલું છે અને ગઈ રાત્રે રાત્રે 1 વાગ્યાથી આ વિસ્તારમાં આ ડમ્પર ફસાઈ ગયો છે અને અવારનવાર આ જગ્યા ઉપર અનેક ભૂવા પડ્યા છે અને અનેક ગાડીઓ અહીંયા આ ભૂવાઓની અંદર દટાઈ ગઈ છે અને અનેક લોકો આ વિસ્તારમાં લોકો પરેશાન છે. વારે ઘરથી આ વિસ્તારમાં ભૂવા પડવાથી લોકો હેરાન પરેશાન છે, પણ તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. અને તમે જોઈ શકો છો કે આ એટલો મોટો ભૂવો પડી ગયો છે કે આ સપોર્ટમાં ના હોત તો આખી ગાડી અંદર ભૂવાની અંદર સમાઈ જાત, પણ મોટી હોનારત ટળી ગઈ છે અને તંત્ર દ્વારા આ ડમ્પરને હજુ સુધી ખસેડવાની કામગીરી નથી આવી. તો અહીંયાના સ્થાનિક કોર્પોરેટર હાજીભાઈ છે, એમની જોડે આપણે વાત કરીશું. રઈસ સૈયદ, અમદાવાદ.
છેલ્લા ઘણા સમયથી ફતેવાડી કેનાલ હોય, અંબર ટાવર હોય કે રોયલ અકબર હોય કે આ વિસ્તારોમાં વારંવાર ભૂવા પડી રહ્યા છે. આ એક શહેરનો અને રાજ્યનો તંત્રનો નમૂનો છે કે અવારનવાર આવા ભૂવા પડતા હોય છે. ભૂવામાં ગાડીઓ ગઈ, મારુતિઓ ગઈ અને આવા ડમ્પર તો કેટલાય આવા આ હાલતમાં જોવા મળ્યા છે. આજની સરકાર મન ફાવે તેવા નિર્ણયો લે છે. એ રીતે આ ભૂવા બી મને લાગે છે કે મન ફાવે ત્યાં નિર્ણય લે છે કે અમારે આ લોકોને સમાવી લેવા છે. હવે તંત્ર જાગે કે ભાઈ આવા ભૂવા કેમ પડે છે? વારંવાર ભૂવા પડવાથી લોકો ભયભીત થઈ જાય છે. આજે સરકારથી ભયભીત છે, એવી રીતે આ ભૂવાઓથી ભયભીત છે કે અમારો જીવ કેવી રીતે અમે બચાવીએ. તંત્રને અમે કહેવા માંગીએ છીએ, વારંવાર રજૂઆતો કરીએ છીએ કે અંદર રોડની ઉપર તો ભ્રષ્ટાચાર ચાલે છે, પણ રોડની જમીનની અંદર પણ આ ભ્રષ્ટાચાર છે. આ ભ્રષ્ટાચારનો જીવતો નમૂનો પૂરો પડે છે.
ચોમાસું સિઝન નથી તો પણ આવા ભૂવા પડી તમે શું કહેશો?
આ તો એક ગીત છે ને, બિન બારિશ બિન સિઝન ભુવા, એટલે આ ભુવા એ રીતનું આજે સમય છે. અમદાવાદ શહેરમાં પણ તાજેતરમાં એવા ઘણા બધા ભુવા પડી રહ્યા છે. એક બિન બારિશ અને બિન સિઝન ભુવા, જેવી રીતે અત્યારે હાલમાં સરકાર મન ફાવે તેવા નિર્ણય લે છે, એટલે ભુવા બી કહે છે અમે બી કેમ રહી જઈએ, એટલે એ પણ પોતાના નિર્ણય લે છે ને ભુવા પડી રહ્યા છે.
અગાઉ પણ ફતેવાડીમાં ભૂવા પડ્યા હતા અને કેટલાક વાહનો તણાઈ ગયા હતા અને આજે પણ એક વાહન છે, આપ જોઈ શકો છો પાછળ આપને કે ભાઈ આ દશામાં છે. તો એટલે સરકારને શું પગલાં ભરવા જોઈએ, કોર્પોરેશન શું પગલાં ભરવા જોઈએ?
આનાથી ખરાબ અવસ્થામાં સવેરા હોટલની સામે આવો જ કચરાનો ડમ્પર ગયો હતો. આજે કચરાનો ડમ્પર જતો હોય, ગાડીઓ જતી હોય, બે બે વર્ષમાં બાઇક મળતી હોય, મારુતિ મળતી હોય અને પરેશાન થતા હોય. તંત્ર અવારનવાર એક વિસ્તાર તરફ ઓરમાયું ભર્યું વર્તન આ સાફ દેખાઈ આવે છે. હવે અમે વારંવાર મીડિયાના માધ્યમથી અને બોર્ડમાં બજેટમાં કહીએ છીએ કે આ પ્રજા પરેશાન છે, આ ભુવાથી ન જાણે કોઈ મોટી હોનર થાય, હોનર થાય તે પહેલાં આ કામગીરી થવી જોઈએ તેવી અમારી વસ્તીની લાગણી અને માંગણી છે.
અત્યાર સુધી તો ગાડીઓ જ એટલે આ ભૂવામાં સમાઈ ગઈ છે. જ્યારે આગળ જતાં કોઈ મકાન યા રેસિડેન્ટ યા કોઈ માનવજાતને નુકસાન થશે તેના વિશે શું કહેશો આપ?
એ તો છોકરાનો સદનસીબ હતો, એની ગાડી 2 વર્ષે મળી અને જો છોકરો ગયો હોત તો શી ખબર મળતો કે ન મળતો, એક બહુ મોટો પ્રશ્ન હતો. એના માટે અમે ખૂબ બજેટમાં અને કમિશનર સાહેબને બી ખૂબ રજૂઆત કરી હતી કે કોઈનો માયનો લાલ અને કોઈનો પરિવારનો સદસ્ય આમાં કોઈ જતો ન રહે તેવો માનવતાના ધોરણે કામગીરી કરવી જોઈએ.
કે નહીં, આપ આ સ્થળ પર હાજર છો?
આજે બનાવને જોતા બનાવ ખૂબ ગંભીર છે. તંત્રને આની નોંધ લેવી જોઈએ અને આસિસ્ટન્ટ સિટી એન્જિનિયરથી લઈને એડિશનલને આની નોંધ લેવી જોઈએ. તાત્કાલિક બીજો કોઈ બનાવ ના બને કે કોઈ જાનહાનિ ના થાય તેના માટે તાત્કાલિક હું અત્યારે હાલ જ એડિશનલને ડીવાયએમસીને પણ રજૂઆત કરું છું અને ફોટા મોકલું છું કે ભાઈ તાત્કાલિક બેરિકેડ લગાડવામાં આવે, નહીં તો કોઈ બીજી હોનારત થાય ને બીજો કોઈ વ્યક્તિ કે બીજો કોઈ વાહન આની સાથે ટકરાવે અથવા અંદર ઉતરી જાય એનો ભય દેખાઈ રહ્યો છે.